ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા ખાસ કરીને કાચા પાકા દબાણો દૂર કરવામાં આવ્યા તો સાથોસાથ લારી ગલ્લાનું જે આડેધડ દબાણ છે તે પણ દૂર કરવામાં આવ્યું અને આગામી શ્રાવણ માસ શરૂ થતાની સાથે જ માંસ, મટન, ઈંડાની લારીઓ પર પ્રતિબંધ મૂકવામાં આવશે. ગાંધીનગર બ્યુરો જનક પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીનગર શહેરી વિસ્તારની અંદર મહાનગરપાલિકા દ્વારા દબાણ હટાવવાની કામગીરી ચાલી રહી છે. શહેરના અલગ અલગ વિસ્તારોમાં અંદર મહાનગરપાલિકાની દબાણ શાખા દ્વારા કાચા દબાણો દૂર કરવામાં આવે છે. શહેરી વિસ્તારમાં અલગ અલગ જગ્યાઓ પર લારી ગલ્લાઓ, ખાણીપીણીના સ્ટોલ સહિતના જે દબાણો છે તે દૂર કરવામાં આવી રહ્યા છે. શહેરના સેક્ટર નંબર અગિયાર ખાતે આવેલ રામકથા મેદાનના પાછળના ભાગમાં જે દબાણો હતા તે તાત્કાલિક અસરથી મહાનગરપાલિકાની દબાણ શાખાએ દૂર કરવામાં આવ્યા છે. તો બીજી તરફ આગામી શ્રાવણ મહિનો હોવાના કારણે થોડા સમયમાં શહેરમાં નોનવેજની લારીઓ પણ બંધ કરવામાં આવશે તેવું જાણવા મળ્યું છે. મહાનગરપાલિકાની ટીમ દ્વારા શહેરના શહેરમાં સમયાંતરે દબાણ ન થાય તે માટે ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર અમદાવાદ અને ગાંધીનગરને મેગા સિટી તરીકે જાહેર કર્યું છે, ત્યારે સરકાર ખુદ આ બાબતમાં ખૂબ જ કડક બની છે અને કોઈ પણ જગ્યાએ જે ગેરકાયદેસર દબાણ છે તે ચલાવી લેવા માંગતી નથી.